નખત્રાણા તાલુકાના મેડીસર પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરાયું. તારીખ 19 સપ્ટેમ્બરના રોજ નખત્રાણા તાલુકાના મેડીસર ગામની પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિજ્ઞાન વિષય પ્રત્યે વિદ્યાર્થીઓમાં રસ, જિજ્ઞાસા, સર્જનાત્મકતા વિકસે તે હેતુસર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તથા બીઆરસી રામુબા જાડેજા હાજર રહ્યા હતા. નિરોણાના સીઆરસી હરદાસભાઈ જોટવા, નિરોણા ગ્રુપચાર્ય કંચનબેન, મેડીસરના આચાર્ય પતુભા જાડેજા સહિત નિરોણા ગ્રુપના તમામ આચાર્યશ્રીઓ તથા ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું. વિજ્ઞાન મેળામાં વિવિધ ધોરણોના વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી. વિજ્ઞાન આધારિત પ્રયોગો, પ્રોજેક્ટ, મોડલ્સ અને પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓએ નવીન વિચારો રજૂ કર્યા. ખાસ કરી પર્યાવરણ સંરક્ષણ, સૂર્ય ઉર્જાનો ઉપયોગ, પાણીનું સંરક્ષણ જેવા વિષયો પર વિદ્યાર્થીઓએ સર્જનાત્મક મોડલ્સ બનાવી સૌનું ધ્યાન આકર્ષ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ વિજ્ઞાન વિષયને જીવનમાં લાગુ કરવાનો સંદેશ આપવામાં આવ્યો. ગ્રામજનોએ પણ હાજરી આપી બાળકોને પ્રોત્સાહન આપ્યું. આ વિજ્ઞાન મેળો વિદ્યાર્થીઓની પ્રતિભા સાથે તેમના આત્મવિશ્વાસમાં વધારો કરી રહ્યો છે, જે સરાહનીય બાબત હતી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.